એન્જિનિયરિંગ અને ફાર્મસી માટે આજે ગુજકેટની પરીક્ષા લેવામાં આવશે. રાજ્યમાં 1.37 લાખ વિદ્યાર્થીઓ આ પરીક્ષા આપવાના છે. ગુજકેટની પરીક્ષા સવારે 10 વાગે શરૂ થશે, બપોરે 4 વાગ્યા સુધી તેના પેપર ચાલશે. તો 12 સેન્ટર પર 2516 વિદ્યાર્થી 3 સેશનમાં ગુજકેટની પરીક્ષા આપશે. અમદાવાદમાં 70થી વધુ કેન્દ્ર પર આ પરીક્ષા યોજાશે. તો આજે ગુજકેટની પરીક્ષા વિદ્યાર્થીઓ પરીક્ષા આપવા માટે આવશે. તો વધુ વિગત સાથે સંવાદદાતા આશુતોષ લાઈવ જોડાઈ ચૂક્યા છે. આશુતોષ, આજે ગુજકેટની પરીક્ષા છે, આપ કયા સેન્ટર પર ઉપસ્થિત છો? ત્યાં કેવા પ્રકારની વ્યવસ્થા કરવામાં આવી છે પરીક્ષાને લઈને?
જેમની વાત કરવામાં આવે તો એન્જિનિયરિંગ અને ફાર્મસી માટે આજે રાજ્યભરમાં ગુજકેટની પરીક્ષા યોજાનાર છે. સમગ્ર રાજ્યમાંથી 1.37 લાખ જેટલા વિદ્યાર્થીઓ જે છે તે પરીક્ષા આપશે. પરીક્ષાનો સમય જે છે તે સવારે 10 વાગે શરૂ થશે અને ત્યારબાદ 4 વાગ્યા સુધી આ એમસીક્યુ આધારિત પરીક્ષા યોજાવાની છે. અને ખાસ કરીને વિદ્યાર્થીઓ જે છે, વાલીઓ પહોંચી ચૂક્યા છે. તમામ પેપરો જે છે આ વખતે ક્યાંક ને ક્યાંક સરળ રહ્યા હતા અને આશા અપેક્ષા વિદ્યાર્થીઓ એ પણ રાખી રહ્યા છે કે ગુજકેટની પરીક્ષાના પેપર જે છે તે પણ સરળ આવે. વિદ્યાર્થીઓ છે, એમની સાથે વાત કરું. બેન, એ ગ્રુપમાં વિદ્યાર્થી કે બી ગ્રુપના?
એ ગ્રુપ.
કેવી તૈયારીઓ?
બહુ જ મસ્ત.
શું ટેન્શન છે? કારણ કે આના આધારે તો આપણને પ્રવેશ મળવાનો હોય છે.
કોઈ ટેન્શન નથી, બસ મસ્ત મોજીલા, આવડશે બધું આરામથી.
કેટલા કલાકનું વાંચન કરતા?
2 કલાકનું પેપર છે બસ.
કેટલા કલાક વાંચતા હતા?
આ 7-8 કલાક.
તો 7થી 8 કલાકનું વાંચન કરતા હતા. શું કહેશો, કેવી તૈયારીઓ?
સારી, એકદમ મસ્ત તૈયારી છે. કરી તો છે, હવે જોઈએ શું આવે.
પેપર તો સરળ હતા આ વખતે, તમને લાગે છે કે ગુજકેટનું પેપર પણ સરળ આવશે ક્યાંક?
એવી આશા રાખીએ કે સરળ આવે. સારા હતા ગુજકેટના પેપર, સારું જાય એવું આશા રાખીશું.
અન્ય વિદ્યાર્થીઓ છે, તેમની સાથે પણ વાત કરશું. કેવી તૈયારી?
સારી છે તૈયારી, પણ હજુ એન્ઝાયટી થોડી રહી છે.
એ ગ્રુપમાં એક્ઝામ આપવાનો છો કે બી ગ્રુપ?
એ ગ્રુપ.
મેથ્સમાં ક્યાંક ક્યાંક ડર લાગતો હોય, એમસીક્યુ આધારિત એક્ઝામ છે ત્યારે કેટલી પ્રિપેરેશન, કેટલા પેપર્સ તમે સોલ્વ કર્યા છે?
મેં મતલબ બોર્ડના 25-30 પેપર કર્યા, ગુજસેટના મતલબ દરેક સબ્જેક્ટના 20 પેપર જેવા સોલ્વ કર્યા છે અને વાંચન પણ 8થી 10 કલાક રાખું છું.
શું લાગે, શું એક્સપેક્ટેશન આજના પેપર?
મતલબ મારી એક્સપેક્ટેશન 110+ જેવી છે.
110% જે છે. મિત્ર, શું કહેતો, કેવી તૈયારી આજની પરીક્ષાની?
हाँ, सही है।
सही है। कितने घंटे पढ़ाई करते थे?
मैं ऐसा कुछ फिक्स नहीं था, कभी 4 घंटे, कभी 5 घंटे भी हो जाता था।
કિતને પેપર સોલ્વ કિયા અબ તક?
मैंने दरअसल ये मार्वल की जो सेट आती थी, मैंने वो सॉल्व की है, ऐसे कह नहीं सकते, और प्रीवियस ईयर के कुछ क्वेश्चन सॉल्व किए थे।
અન્ય વિદ્યાર્થીઓ, તેમની સાથે પણ વાત કરશું. કેવી તૈયારી બેટા?
મસ્ત.
કેટલા કલાકનું વાંચન કરતા હતા? શું આશા અપેક્ષા આજના પેપરને લઈ?
વાંચન તો 10એક કલાકનું થઈ જતું હતું અને એન્ડ મુમેન્ટમાં 12 કલાકનું થતું હતું, તો સારી અપેક્ષા તો છે જ.
તો 10થી 12 કલાકનું વાંચન વિદ્યાર્થીઓ દ્વારા કરવામાં આવતું હતું. જોઈ શકાય છે કે મોટી સંખ્યામાં અહીં વિદ્યાર્થીઓ જે છે તે પહોંચ્યા છે અને હવે ડીઓ દ્વારા ગુલાબનું ફૂલ આપીને વિદ્યાર્થીઓનું સ્વાગત જે છે તે કરવામાં આવી રહ્યું છે, કારણ કે વિદ્યાર્થીઓ નિશ્ચિતપણે પરીક્ષા આપે અને કોઈપણ પ્રકારની મુશ્કેલીનો સામનો વિદ્યાર્થીઓ ન કરે તે પ્રકારનું આયોજન જે છે તે કરવામાં આવ્યું છે. અમદાવાદના ડીઓ જે છે તે પણ અહીં પહોંચી ચૂક્યા છે, તેમની સાથે પણ વાત કરશું. મેડમ, શું કહેશો? સ્માઇલી પણ વિદ્યાર્થીઓને આપવામાં આવી રહ્યા છે, મોઢું મીઠું પણ કરવામાં આવ્યું.
બસ, વિદ્યાર્થીઓ ગુજકેટની આજે પરીક્ષા છે, ખૂબ જ શાંતિપૂર્ણ વાતાવરણમાં ઉત્સાહથી આપે તે માટે વિદ્યાર્થીઓને પ્રેરિત કરી રહ્યા છીએ. ઓલ the best કહી અને સ્માઇલી સાથે એમને એન્ટ્રી આપવામાં આવી રહી છે અને એમના કેરિયરના ખૂબ જ અગત્યના તબક્કે એમને શુભકામનાઓ પાઠવવામાં આવી રહી છે.
બોર્ડ દ્વારા કયા પ્રકારની તૈયારી કરાઈ છે ગેરરીતિ રોકવા માટે અને ખાસ કરીને ગરમી પડી રહી છે, 4 વાગ્યા સુધીની પરીક્ષા છે ત્યારે?
જી, બોર્ડ દ્વારા સંપૂર્ણ સુસજ્જ વ્યવસ્થા કરવામાં આવેલી છે. તમામે તમામ વર્ગખંડો સીસીટીવી થી સુસજ્જ કરવામાં આવેલા છે. ઇલેક્ટ્રિસિટીના પુરવઠાની પણ વ્યવસ્થા સુનિશ્ચિત કરી લેવામાં આવી છે. દરેક શાળામાં આપ જાણો છો તેમ અમે હેલ્થ કિટની વ્યવસ્થા અગાઉ પણ કરેલી હતી, તેથી ઓઆરએસની પણ વ્યવસ્થા કરવામાં આવેલી છે, જેથી બાળકો ગરમીના વાતાવરણમાં વ્યવસ્થિત રીતે પરીક્ષા આપી શકે.
વિદ્યાર્થીઓ 110% મહેનત સાથે પરીક્ષા માટે આવ્યા છે અને બોર્ડ દ્વારા પણ તમામ તૈયારીઓ જે છે તે પૂર્ણ કરવામાં આવી છે. ખાસ કરીને વીજ પુરવઠાની પણ મિટિંગ કરવામાં આવી હતી, આરટીઓ સાથે પણ મિટિંગ કરવામાં આવી હતી. સાથે સાથે ઓઆરએસ અને અન્ય પાણીની વ્યવસ્થાઓ કરવા માટે પણ જે છે સ્કૂલોને આદેશ આપવામાં આવ્યા છે, જેથી કરીને વિદ્યાર્થીઓ જે છે તે આ ગરમીના વાતાવરણમાં છે સુનિશ્ચિતપણે પરીક્ષા આપી શકે. જી.
બિલકુલથી આશુતોષ, તો વિદ્યાર્થીઓ પણ કોન્ફિડન્ટ દેખાઈ રહ્યા હતા. આ તમામ વિગતો બદલ આપનો આભાર.